Hello friends, welcome to tasty recipe channel. આજે આપણે શ્રાદ્ધ માટે દૂધપાક બનાવીશું. નવી ટ્રીકથી બનાવેલો આ દૂધપાક એકદમ ઘટ, ક્રીમી અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ વગર ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો આ નવી ટ્રીકથી બનાવેલા દૂધપાકની રેસીપી જોઈ લઈએ. દૂધપાક બનાવવા માટે પહેલાં ચોખાને પલાળી દેશું. અહીંયા હું એક લીટર દૂધમાંથી દૂધપાક બનાવું છું, તો તેના માટે બે ટેબલસ્પૂન ચોખા એ પરફેક્ટ માપ છે. ચોખામાં પાણી એડ કરી અને બેથી ત્રણ વખત વોશ કરી લેશું. અહીંયા મેં બાસમતી ચોખા લીધા છે. બાસમતી ચોખાની સરસ ફ્લેવર હોય છે. જો બાસમતી ચોખા ના હોય તો કોઈ પણ ચોખા લઈ શકાય. જો તમે નવા ચોખા લેતા હોય તો બે ટેબલસ્પૂન લેવા અને જો જૂના ચોખા હોય તો એક ટેબલસ્પૂન જ લેવા. જૂના ચોખાને કૂક કરી લીધા પછી તેની ક્વોન્ટિટી વધારે થઈ જતી હોય છે, એટલે ઓછા લેવા. ચોખામાં પાણી એડ કરી અને અડધો કલાક પલળવા રાખી દઈશું. અડધો કલાક જેટલો ટાઈમ થઈ જાય એટલે ચોખાને ચેક કરી લેશું. તેમાંથી દાણો હાથમાં લઈ અને આ રીતે પ્રેસ કરીશું. દાણો ઇઝીલી તૂટી જાય એટલો સોફ્ટ થઈ ગયો છે, એટલે ચોખા બરાબર પલળી ગયા છે. આ રીતે પલાળેલા ચોખા દૂધપાકમાં ઉમેરવાથી ઝડપથી કૂક થઈ જશે. ચોખામાંથી બધું પાણી નિતારી અને હાફ ટીસ્પૂન જેટલું ઘી એડ કરી તેને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે ઘી એડ કરવાથી ચોખાની સરસ ફ્લેવર આવશે અને દૂધપાકમાં છૂટા છૂટા રહેશે. દૂધપાક બનાવવા માટે હવે કોઈ જાડા તળિયાવાળું અથવા નોનસ્ટિક પેન લઈ લેશું. તેને ઘીથી ગ્રીસ કરી લેશું. આ રીતે ઘી લગાવવાથી દૂધ તળિયે બિલકુલ ચોંટતું નથી. હવે કડાઈમાં એક લીટર દૂધ એડ કરી દેશું. દૂધ મેં કોઈ ફૂલ ફેટવાળું નથી લીધું, રેગ્યુલર યુઝ કરતા હોય તે જ લીધું છે, પણ તેમાંથી મલાઈનો ભાગ કાઢેલો નથી. જો મલાઈનો ભાગ કાઢી લેશું તો ક્રીમી નહીં બને. દૂધને એકવાર મિક્સ કરી અને તેમાં એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેશું. પાંચેક મિનિટ પછી દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને તેમાં ચોખા એડ કરી દેશું. દસથી પંદર જેટલા કેસરના તાંતણા લીધા છે, તેને દૂધમાં એડ કરીશું, જેથી તેની સરસ ફ્લેવર અને કલર આવશે. કેસર નાખવું ઓપ્શનલ છે, એમનેમ પણ બનાવી શકાય. તેને બરાબર મિક્સ કરી અને વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જઈ ચોખા ચડી અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. દૂધપાકમાં ચોખાને અડધો કલાક પલાળીને એડ કરેલા હોવાથી ચોખાને કૂક થતાં જરા પણ વાર નહીં લાગે. ફક્ત પાંચથી સાત મિનિટમાં ચોખા બરાબર કૂક થઈ અને સોફ્ટ થઈ જશે. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જાશું અને સાઈડમાં જે મલાઈનો ભાગ હોય તેને દૂધ સાથે મિક્સ કરતા જાશું.
ચોખા એડ કરી લીધા પછી દૂધને ઉકાળતા સાતક મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને દૂધ પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે. હવે તેમાંથી ચોખાનો દાણો લઈ અને ચેક કરી લેશું. દાણાને હાથેથી આ રીતે પ્રેસ કરીશું. તમે જોઈ શકો છો ઇઝીલી મેશ થઈ જાય છે, એટલે ચોખાનો દાણો બરાબર રીતે ચડી અને સોફ્ટ થઈ ગયો છે. હવે આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખીશું. હવે આ દૂધપાકને વધારે ઉકાળ્યા વગર એકદમ ઘટ કરવા માટે એક પેસ્ટ તૈયાર કરીશું. તેના માટે એક બાઉલમાં એક ચમચી જેટલા દૂધપાકમાંથી ચડેલા ચોખા લઈ લેશું. તેની સાથે પાંચથી છ કાજુ ઉમેરી દેશું. કાજુને પલાળીને પણ ઉમેરી શકાય અને તેની સાથે દસ રૂપિયાવાળું મિલ્ક પાવડરનું પાઉચ આવે છે તે એડ કરી દેશું. બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું દૂધ એડ કરી અને આ બધી જ વસ્તુને પીસી અને એક ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. બધી જ વસ્તુને ફાઇન પીસી અને પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે દૂધપાકમાં મીઠાશ લાવવા માટે ખાંડ ઉમેરીશું. ચોખા બરાબર ચડી જાય પછી જ ખાંડ ઉમેરવાની. એક લીટર દૂધમાં ત્રણ ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરશું એટલે મીડિયમ સ્વીટ બનશે. ખાંડનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું નાખી શકાય. તેની સાથે તૈયાર કરેલી પેસ્ટ એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. જનરલી આપણે દૂધપાક બનાવતા હોઈએ ત્યારે ખાંડ ઉમેર્યા પછી પણ આપણે દૂધપાકને ખાંડનું પાણી બળે ત્યાં સુધી ઉકાળતા હોઈએ છીએ, પણ આ દૂધપાકને વધારે ઉકાળવાની જરૂર નથી, ફક્ત ખાંડને મેલ્ટ જ કરવાની છે. આપણે એમાં જે પેસ્ટ એડ કરેલી છે તેનાથી દૂધપાક એકદમ ઘટ અને ક્રીમી થઈ જશે. તેની સાથે એક ટેબલસ્પૂન જેટલી ચારોળી અને બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલા બદામ અને પિસ્તાની કતરણ ઉમેરી દેશું. આ રીતે ખાંડ ઉમેરીએ તેની સાથે જ ડ્રાયફ્રૂટ એડ કરવાથી ડ્રાયફ્રૂટ સોફ્ટ થઈ જશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી ગરમ કરી લેશું. બેથી ત્રણ મિનિટમાં જ ખાંડ બરાબર રીતે મેલ્ટ થઈ ગઈ છે. દૂધપાકમાં સરસ ફ્લેવર માટે એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરી અને બરાબર મિક્સ કરશું. તમારે જો જાયફળ પાવડર ઉમેરવો હોય તો ઉમેરી શકાય. તમે જોઈ શકો છો દૂધપાક એકદમ ઘટ થઈ ગયો છે. ઠંડો થશે એટલે હજી વધારે ઘટ થશે. હવે આ ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધપાકને ઠંડો થવા દેશું. દૂધપાકને થોડો ઠંડો કરી લીધો છે, તેને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ઠંડો થયા પછી તો એકદમ ઘટ અને ક્રીમી થઈ ગયો છે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. દૂધપાકને તમારી પસંદ પ્રમાણે ઠંડો કે ગરમ સર્વ કરી શકાય. તેને બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લેશું. તો કલાકો સુધી ઉકાળ્યા વગર એકદમ સહેલી રીતે ખૂબ જ ઝડપથી બની જાય છે ને આ દૂધપાક. તો આ રેસીપીને અચૂકથી ટ્રાય કરજો અને તમારો દૂધપાક કેવો બન્યો છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.